નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 17મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. જૂના કરંટ અફેરની ઈ બુક જોઈતી હોય, ઓકે, તો તમે એપ્લિકેશનમાં આવી શકો છો. 1499 વાળા કોર્સમાં તમે તમામ પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો. તમારે ડાઉનલોડ કરી પ્રિન્ટ નથી કાઢવી તો આ કોર્સ ઘણો સસ્તો પડશે. સેમ કન્ટેન્ટ છે, જે 1499 વાળામાં છે એ જ આમાં છે. 299 રૂપિયા વાળો કોર્સ છે. ડાઉનલોડ અને પ્રિન્ટ નહીં થાય, બરાબર, પણ બંનેમાં કન્ટેન્ટ સિમિલર છે. ઓકે, જૂના એક વર્ષ સુધીની પીડીએફ તમને અહીંયા મળી જશે અને આવનારા 6 મહિના સુધીનું કરંટ અફેર બંને કોર્સની અંદર અપડેટ થતું રહેશે. ભારતનું bandharan પણ તમે આ જ રીતે ટુ the point study કરી શકો છો. ઓકે, તો 249 રૂપિયા પ્રાઇસ છે. ટોપિક વાઇઝ ટેસ્ટ સિરીઝ મળશે તમને. લેક્ચરની પીડીએફ તમે એપ્લિકેશનમાંથી જોઈ શકશો. વિડીયો લેક્ચર પણ તમે એપ્લિકેશનમાંથી જોઈ શકશો. 29 રૂપિયામાં કોઈ પણ મહિનો તમારે સ્ટડી કરવો છે તો કરી શકો છો. ઘણી જગ્યાએ પ્રિન્ટ કોસ્ટ ઘણી મોંઘી પડે, સાથે સાથે કોર્સ તમે લ્યો એની પ્રિન્ટ કઢાવો એ ઘણું મોંઘું પડે, તો એક હાર્ડ કોપીનો ઓપ્શન શરૂ કર્યો છે. નવેમ્બરથી ફેબ્રુઆરી સુધીની તમે હાર્ડ કોપી તમારા ઘરે ઓર્ડર કરી શકો છો. ફ્રીમાં ડિલિવરી થઈ જશે, સાથે સાથે ફ્રીમાં ટેસ્ટ ઇન્ક્લુડ કરી છે, જેથી તમને થોડો કોન્ફિડન્સ આવશે કે તમે જે વાંચ્યું છે એ તમને યાદ રહ્યું છે કે નહીં. ઓકે, સો જેમને ઈચ્છા છે હાર્ડ કોપી મંગાવી શકે છે. અંદર કૂપન દેખાતું હોય તો કૂપન ઉપર તમે ક્લિક કરશો ને, બરાબર, માત્ર ક્લિક કરવાનું રહેશે એટલે થોડું ઘણું ડિસ્કાઉન્ટ આમાં મળી જશે. તો ચેક કરી લેવાનું કેટલું ડિસ્કાઉન્ટ આવે છે કે નહીં. ઓકે, ચાલો શરૂ કરીએ 17મી માર્ચના current affair. World Para Athletic Grand Prix, એમાં મેડલ ટેબલમાં કયો દેશ પ્રથમ સ્થાને છે? પેરા એથ્લેટિક ગ્રાન્ડ પ્રિક્સની અંદર ભારત છે પ્રથમ સ્થાન ઉપર છે. તો ભારત છે એણે ટોટલ મેડલ ટેબલની અંદર ટોટલ કેટલા મેડલ મેળવેલા છે? તો 134 મેડલ ભારતે મેળવેલા છે. આનું આયોજન ક્યાં થયું પેરા એથ્લેટિક્સનું? તો Para Athletic Grand Prix world લેવલની એ ભારતમાં થઈ, નવી દિલ્હી ખાતે જવાહરલાલ નહેરુના સ્ટેડિયમના. ઓકે, ભારતમાં આનું આયોજન થયું એ સૌથી પહેલી વખત થયું છે. ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયાએ આ ઇવેન્ટ આયોજન કરી છે અને એવું કહેવાયું છે કે 2028 સુધી હવે છે દર વર્ષે ભારત આ ઇવેન્ટનું આયોજન કરશે. ઓકે, અત્યારે ઓલ ઓવર જોવા જઈએ તો 12મી આવૃત્તિ હતી ઇવેન્ટની. ઓકે, ભારતે ટોટલ આમાં મેડલ ટેબલમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે 134 મેડલ સાથે. તો ટોટલ ગોલ્ડ યાદ રાખીશું 45, 40 સિલ્વર, 45 ગોલ્ડ અને 49 બ્રોન્ઝ મેડલ ભારતે મેળવેલા છે. ટોટલ આ સાથે 134 મેડલ ભારતે હાંસિલ કર્યા છે. હવે ટોટલ 40થી વધારે ખેલાડીઓ એ ગોલ્ડ મેળવેલો છે. સો આમાં કોઈ ઇન્ડિવિજ્યુઅલ ખેલાડી પૂછે એવું મને નથી લાગતું, બરાબર. ચાલો, મૂડીઝ દ્વારા 2025-26 એટલે કે નાણાકીય વર્ષ 26 માટે, જો મેં તમને ઘણી વખત સમજાવેલું છે કે જો નાણાકીય વર્ષ તમને નક્કી કરવું હોય કયું છે તો એ તમારે શું કરવાનું, 25-26 આપેલું હોય તો છેલ્લું જે હોય ને એ નાણાકીય વર્ષ ગણાય. એટલે કે 25-26માં નાણાકીય વર્ષ કયું ગણાય તો કે 26. ઓકે, તમને આમ આપેલું હોય 24-25 તો એ નાણાકીય વર્ષ 2025 કહેવાય, ફાઇનાન્શિયલ યર 2025. ઓકે, શરૂ ક્યારે થાય? એપ્રિલ 2024માં, 1 એપ્રિલ 2024એ શરૂ થાય, 31 માર્ચ 2025એ પૂરું થાય. ઓકે, નાણાકીય વર્ષ 25. તો અહીંયા 26 માટે પૂછ્યું છે ભારતના જીડીપીનું અનુમાન, બરાબર, મૂડીસે કેટલું લગાવ્યું છે? તો 6.5% કીધું છે મૂડીસે.
તો હાલમાં જ વિવિધ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે જીડીપીના અનુમાનના આંકડા 2026 માટેના યાદ રાખીએ ખાલી અત્યારે આપણે. ઓકે, બાકી 2025માં પણ આપણે ઘણી બધી જગ્યાએ આપણે જોઈ લીધા છે આંકડા, આપણે વન લાઇનરમાં એમાં આપણે ક્વેશ્ચનો બધા જોયા હોય છે. ઓકે, તો મૂડીઝે એમ કીધું 2026માં ભારતનો જીડીપી કેટલો ગ્રો કરશે? તો કે 6.5%. આઈએમએફે થોડુંક એક ડેસિમલ ઘટાડી દીધું. આઈએમએફે શું કીધું છે? તો કે કેટલો રહેશે? 6.4% રહેશે. ઓઈસીડી તો બહુ વધારે ગઈ છે, બરાબર? તો એમને ભારત સાથે ઘણી આશાઓ છે, સો એમનું જે અનુમાન છે, બરાબર, એ 6.9% છે. આરબીઆઈ નું અનુમાન શું છે 2026 માટે? તો આરબીઆઈ નું પ્રેડિક્શન છે એ 6.7% છે. તો ઓઈસીડી અને આરબીઆઈ, બરાબર, ઓઈસીડી નો જે ડેટા છે આરબીઆઈ સાથે થોડોક મેચ થાય છે, એટલે આપણું પણ એવું જ અનુમાન છે કે ભારતનો જે જીડીપી છે એ 6.7%ની સાથે ગ્રો કરશે. ઓકે, પણ એ 2026ના અનુમાન છે, આ ધ્યાન રાખજો, બરાબર? આ આરબીઆઈ નું જે અનુમાન કહું છું એ પણ 2026 નાણાકીય વર્ષ માટે છે, એટલે તમે ઓનલાઈન સર્ચ કરશો ને પછી તમે 2025 નું જોઈને પાછા કહો કે તમે સાહેબ ખોટું કીધું, બરાબર? આ બધા જે અનુમાન કીધા છે એ 2026 માટે કીધા છે, એ ધ્યાનમાં રાખજો. આઈએમએફ, ઓઈસીડી બધાનું જે અનુમાન છે એ 2026 માટે કીધું છે મેં તમને અહીંયા. ઓકે, ચલો, માર્ચ મહિનો પૂરો થાય ને એટલે 2025ના પણ બધાના અનુમાન કહી દઈશ તમને, કેમ કે જ્યારે પૂરો થશે પછી એપ્રિલ મહિનાની અંદર છે, થોડાક સમયમાં એપ્રિલ મે મહિનાની અંદર છે તમને માર્ચ મહિનાના પણ ઘણા બધાના અનુમાનો આવશે. ચાલો, નાસા દ્વારા સૂર્યના બહારના વાતાવરણના અભ્યાસ માટે લોન્ચ કરવામાં આવેલ મિશનનું નામ જણાવો. તો હમણાં જ નાસાએ એક મિશન લોન્ચ કર્યું જેનું નામ છે પંચ. ઓકે, તો પંચ નામનું મિશન છે શેના અભ્યાસ માટે છે? તો કે સૂર્યના અભ્યાસ માટે છે, બરાબર? તો એ આપણે યાદ રાખવાનું છે. સૂર્યના અભ્યાસ માટે નાસાએ પંચ નામનું મિશન લોન્ચ કર્યું છે. ઈસરોએ પણ એક મિશન સૂર્યના અભ્યાસ માટે લોન્ચ કર્યું હતું, એ મિશનનું નામ છે આદિત્ય L1. Okay, સો એ યાદ રાખીશું. પંચ નામનું મિશન છે એ નાસાએ લોન્ચ કર્યું છે. પૂરું નામ થાય Polarimeter to unify the corona and heliosphere. Okay, અને કોરોનાની વાત કરી તો આ કોરોના ઓલો જે આપણે ડિઝીઝ હતો એની વાત નથી. સૂર્યનો જે બહારનો ભાગ હોય, ઓકે, સૂર્યનો બહારનો ભાગ, ઓકે, તો એને શું કહેવાય? તો કે એને કહેવાય કોરોના. ખ્યાલ આવી ગયો? તો સૂર્યના બહારના ભાગને કોરોના કહેવાય. ઈસરોનું મિશન સૂર્યના અભ્યાસ માટેનું નામ આદિત્ય L1. હા, પંચ નામનું મિશન લોન્ચ કયા રોકેટની મદદથી કર્યું છે? તો સ્પેસ એક્સનું રોકેટ લીધું ફાલ્કોન 9, બરાબર, ઇલોન મસ્કની કંપનીનું. સો એની મદદથી આપણે આ લોન્ચ કર્યું. એકચ્યુઅલમાં આ બે છે ને, હમણાં થોડાક એક બે દિવસ પહેલા મેં લગભગ આ સ્પેરેક્સ નામનું સેટેલાઇટનું પણ મેં તમને કીધું હતું કે એ પણ ફાલ્કોન 9 મદદથી ગયો છે. સો આ બંને છે એક સાથે જ લોન્ચ કર્યા છે, બરાબર, પંચ અને સ્પેરેક્સ. તો બંનેને ફાલ્કોન 9 રોકેટની મદદથી લગભગ ક્યારે લોન્ચ કર્યા હતા? 12મી માર્ચે લોન્ચ કર્યા હતા બંનેને, બરાબર? સો લોન્ચ ડેટ યાદ રાખવાનું લગભગ થતું નથી. ઇન્ડિયાની હોય તો યાદ રાખીએ, પણ નાસાની લોન્ચ ડેટ બહુ રેર કેસમાં પણ GPSC વાળા નથી પૂછતા, તો constable psi માં તો શક્યતા છે જ નહીં. ઓકે, જો જેટલું કરાયું એટલું યાદ રાખો.
હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપનું ટાઇટલ 2025 માટે કોણે જીત્યું છે? તો ઝારખંડે જીત્યું છે. આન્સર આવશે ઝારખંડ. હાલમાં જ ઝારખંડે હોકી ઇન્ડિયા સિનિયર મહિલા રાષ્ટ્રીય ચેમ્પિયનશિપનું ટાઇટલ જીત્યું છે. આયોજન ક્યાં થયું હતું? હરિયાણાની અંદર છે આયોજન થયું હતું અને ટાઇટલ જીત્યું ઝારખંડે. ઝારખંડે પાછું હરાવ્યું કોને હરાવ્યું? હરિયાણાને હરાવ્યું. ઓકે, સો એ યાદ રાખીશું. તો આયોજન પણ હરિયાણામાં થયું, ફાઇનલમાં હરાવ્યું હરિયાણાને, જીત્યું કોણે? તો કે ઝારખંડે. થોડીક આવી ટુર્નામેન્ટનું તમને કહી દઉં, હમણાં જ યોજાઈ હોય ને હમણાં જ વિજેતા બન્યું હોય એવી ટુર્નામેન્ટો. ઓકે, તો આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફીની વાત કરીએ તો એમાં ભારત વિજેતા બન્યું હતું અને હરાવ્યું કોને? ન્યુઝીલેન્ડને હરાવ્યું. એ વાત પતી ગઈ. ચાલો, એના પછી Asia Junior Hockey World Cup પુરુષ અને મહિલા બંનેમાં વિજેતા ભારત છે. પુરુષમાં પાકિસ્તાનને હરાવ્યું, મહિલાએ ચીનને હરાવ્યું. ઓકે, ફરી એક વખત Asia Junior Hockey World Cup એમાં 2024નો પુરુષનો જે હતો એ પણ ભારતે જીત્યો, મહિલાનો પણ ભારતે જીત્યો. પુરુષે પાકિસ્તાનને હરાવ્યું, મહિલાઓએ ચીનને હરાવ્યું. પછી 2024નો એશિયા કપ, એમાં બાંગ્લાદેશ વિજેતા બન્યું હતું. એશિયા મહિલા કબડ્ડી ટુર્નામેન્ટ 2025ની એમાં ભારત વિજેતા બન્યું, ઈરાનને હરાવ્યું. આયોજન પણ લગભગ ઈરાનમાં થયું હતું. કોમેન્ટ કરજો ખોટું હોવ તો. ચાલો, હાલમાં ચર્ચામાં રહેલ ડિઝીઝ એક્સ શેના કારણે ફેલાતો રોગ છે? તો ડિઝીઝ એક્સ વાયરસના કારણે ફેલાતો રોગ છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ડિઝીઝ એક્સ છે ચર્ચાનો વિષય બન્યો હતો. WHO 2018માં આ ડિઝીઝ એક્સ નામનો શબ્દનો ઉપયોગ છે એ કર્યો હતો. અને અત્યારે ડિઝીઝ એક્સ છે ક્યાં ફેલાઈ રહ્યો છે? તો કે ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાં ફેલાઈ રહ્યો છે. વાયરસથી થતો રોગ છે ડિઝીઝ એક્સ. ઓકે, બાકી વાયરસથી ફેલાતા બીજા રોગો કહું તો સામાન્ય શરદી, ઇન્ફ્લુએન્ઝા એટલે કે ફ્લુ, કોવિડ-19, ચિકન પોક્સ, ઓરી, ગાલપીચોડિયા, રૂબેલા, HIV AIDS, hepatitis, આ બધા કેના લીધે થતા રોગ છે? તો કે વાયરસના લીધે. ઓકે, બેક્ટેરિયાથી થતા રોગ કહું તો TB, pneumonia, Lyme disease, cholera, tetanus, આ બધા છે બેક્ટેરિયાથી થતા રોગ છે. પ્રજીવથી ફેલાતો રોગ ખાસ કરીને મલેરિયા યાદ રાખો, એમાં ચાલશે. ચાલો, તો આ બધું છે એ યાદ રાખીને જવાનું છે. સાયન્સ ટેકનોલોજીની દ્રષ્ટિએ, gk ની દ્રષ્ટિએ આ બધા પોઈન્ટ અગત્યના છે. વર્લ્ડ સ્લીપ ડે, વિશ્વ ઊંઘ દિવસ ક્યારે ઉજવાય છે? શુક્રવાર. કયો શુક્રવાર? તો કે બીજો શુક્રવાર. પણ કોનો? તો કે માર્ચ મહિનાનો. તો માર્ચ મહિનાના બીજા શુક્રવારે આ દિવસની ઉજવણી થાય છે. આ વખતે ક્યારે આવ્યો? તો કે 14 માર્ચે આવ્યો, એટલા માટે 14 માર્ચે ઉજવેલો છે. તો વર્લ્ડ સ્લીપ ડે, વિશ્વ ઊંઘ દિવસ ક્યારે ઉજવાયેલો? 14 માર્ચે ઉજવાયો છે આ વખતે. ઓકે, અને દર વખતે માર્ચ મહિનાના બીજા શુક્રવારે ઉજવાય છે. થીમ છે "Make sleep healthy a priority". 2008માં સૌથી પહેલી વખત વિશ્વ ઊંઘ દિવસ ઉજવાયો છે.
કઈ સંસ્થાએ Global Report on Trafficking in Person report 2024 જાહેર કર્યો છે? તો યુએનઓડીસીએ જાહેર કર્યો છે આ રિપોર્ટ. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ છે Global Report on Trafficking in Person report છે યુએનઓડીસીએ જાહેર કર્યો છે. ફૂલ ફોર્મ થાય United Nations Office on Drug and Crime. આ ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર આનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, રિપોર્ટ શું કહે છે? 2019 પહેલાના જે સમયના જે કેસો છે એમાં 25%ની વૃદ્ધિ નોંધાઈ છે. ઓકે, 2020થી 23 સુધીમાં ટોટલ 2,02,078 જેટલા કેસ નોંધાયા છે. ઓકે, એમાંથી 38% બાળકો ઉપર હતા અને બાકીના 62% છે એડલ્ટ કેસ હતા. 38% જે બાળકો ઉપર કેસ થયા એમાંથી 22% છોકરીઓ ઉપર થયા હતા અને 16% છે એ છોકરાઓ ઉપર થયા હતા. ઓકે, બાકી એડલ્ટની વાત કરીએ, ઓકે, તો એમાં 62% છે, એમાંથી 39% મહિલાઓ સાથે થયા હતા અને 23% પુરુષો સાથે થયેલા હતા જે ક્રાઇમના કેસ હતા એ, બરાબર. બાકી સૌથી વધુ માનવ તસ્કરીના કેસ છે એ કયા કોન્ટિનેન્ટમાં નોંધાયા એવું પૂછે તો એમાં જવાબ આવશે આફ્રિકા. ઓકે, હવે તમારે છે ને GPSC ની તૈયારી કરતા હોય તો આ ડેટા યાદ રાખીને જવાનો, બરાબર. બાકી તમારે જરૂર નથી. ક્લાસ 1, 2 નો તૈયારી કરતા હોય GPSC ની અથવા તો ક્લાસ 3 ની કોઈ પણ એક્ઝામની, GPSC વાળા આ ડેટા યાદ રાખશે, બાકી કોઈને જરૂર નથી. PSI constable વાળા શું યાદ રાખશે? તો કે આ રિપોર્ટ કોણે જાહેર કર્યો? યુએનઓડીસીએ. ફૂલ નેમ, હેડક્વાર્ટર અને આ કયા દેશમાં, કયા કોન્ટિનેન્ટમાં સૌથી વધારે કેસ આવ્યા, તો કે આફ્રિકા. બસ PSI constable વાળા એટલું જ યાદ રાખવાનું. બીબીસીની 100 સૌથી અધિક પ્રભાવશાળી મહિલાઓની યાદી 2024માં ભારતની કુલ કેટલી મહિલાને સ્થાન મળ્યું? ભારતની કુલ 3 મહિલાઓને સ્થાન મળ્યું. ઓપ્શન બી જવાબ થશે. બીબીસીએ જાહેર કરી 100 સૌથી પ્રભાવશાળી મહિલાઓની યાદી 2024 માટે 3 ભારતીય મહિલાઓને સ્થાન મળ્યું. નામ છે અરુણા રોય, વિનેશ ફોગટ અને પૂજા શર્મા. અરુણા રોયને જે કેટેગરીમાં સ્થાન મળ્યું છે એ છે રાજનીતિ અને વકીલાત, વિનેશ ફોગટ રમતગમત અને એન્ટરટેનમેન્ટ અને પૂજા શર્મા સંસ્કૃતિ અને શિક્ષામાં. ક્લિયર? તો આ 3 મહિલાઓ છે જેમને સ્થાન મળ્યું છે બીબીસીની પ્રભાવશાળી મહિલાઓની યાદીમાં. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચનો જોઈ લઈએ. કયા દેશ દ્વારા G20 વ્યાપાર અને નિવેશ કાર્ય સમૂહની બેઠકનું સૌથી પહેલી વખત આયોજન કર્યું છે? તો સાઉથ આફ્રિકાએ કર્યું છે, એટલે આન્સર આવશે દક્ષિણ આફ્રિકા. યુએઈ દ્વારા કયા દેશમાં 10 અત્યાધુનિક પ્રસૂતિ અને બાલ ચિકિત્સા કેન્દ્ર સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો યુએઈ અફઘાનિસ્તાનમાં સ્થાપશે 10 અત્યાધુનિક પ્રસૂતિ અને બાલ ચિકિત્સા કેન્દ્ર યુએઈ સ્થાપશે. કઈ સંસ્થા દ્વારા ઉપગ્રહના પ્રક્ષેપણના માધ્યમથી 14 કરોડ 30 લાખ અમેરિકી ડોલરની વિદેશી મુદ્રા એકત્રિત કરવામાં આવી છે? તો ઇસરોએ કરી છે. ઘણા દેશોના સેટેલાઇટ આપણે લોન્ચ કરીએ છીએ, એમાંથી આપણને ઘણી બધી ઇન્કમો થઈ છે.
તો એ વિદેશી મુદ્રા એ રીતે આપણા ભારતમાં આવતી જાય છે. સેન્ટ એથનિસ સમારોહનું આયોજન કયા દેશમાં થયું? શ્રીલંકામાં થયું. હાલમાં જ કયું એરપોર્ટ સાતમી વખત એશિયાનું સર્વશ્રેષ્ઠ એરપોર્ટ બન્યું? ઇન્દિરા ગાંધી એરપોર્ટ છે, જે દિલ્હીમાં આવ્યું છે, એ સાતમી વખત સર્વશ્રેષ્ઠ એરપોર્ટ બન્યું એશિયાનું. હાલમાં જ કયા દેશે અમેરિકા પાસેથી પરમાણુ હથિયાર છે તૈનાત કરવા માટેનો આગ્રહ કર્યો છે? તો પોલેન્ડે હમણાં જ અમેરિકા પાસેથી છે એ પરમાણુ હથિયાર તૈનાત કરવાનો આગ્રહ કર્યો છે. દુબઈ માટે એફડીઆઈ નો ટોચનો સ્ત્રોત દેશ કયો બન્યો? એ બન્યો આપણો દેશ ભારત, દુબઈ માટે હો. હાલમાં જ અમેરિકાએ કયા દેશમાંથી આયાત થતા એલ્યુમિનિયમ અને સ્ટીલ છે એના ઉપરનો જે ટેરિફ છે 25%થી વધારીને 50% કર્યો છે? તો કેનેડા ઉપર જે ટેરિફ હતો પહેલા 25% તો એલ્યુમિનિયમ સ્ટીલ ઉપર, હવે કરી દીધો છે 50%. બરાબર? તો ઘણા બધા દેશો ઉપર ટેરિફ વધારે હશે અને ઘણા બધા પ્રતિબંધો પણ લગાડ્યા હતા. ઓકે, તો એ બધા ઉપર અત્યારે આપણે ચર્ચા નથી કરતા, પહેલા ઘણું રિવિઝન કરાવી દીધું મેં. ભારતના કયા મંત્રાલય દ્વારા પીએમ યુવા 3.0 કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે? તો રક્ષા મંત્રાલય લોન્ચ કર્યો, સોરી, શિક્ષા મંત્રાલયે લોન્ચ કર્યો છે. અને આમાં યુવા 3.0 કાર્યક્રમ છે એટલે યુવા રમત ગમત બાબતોનું મંત્રાલય ઓપ્શનમાં આપેલું હોય તો ધ્યાન રાખવું, હા, શિક્ષા મંત્રાલય કરાવ્યો છે. ફિનલેન્ડે પોતાનો 107મો સ્વતંત્રતા દિવસ ઉજવ્યો છે, એના ઉપર કયા લોકોએ શાસન કર્યું હતું? તો સ્વીડિશ લોકોએ શાસન કર્યું હતું અને 1809માં તે ફિનલેન્ડ સ્વતંત્ર થઈ ગયું હતું. વિશ્વની સૌથી પહેલી કાર્બન 14 ડાયમંડ બેટરીનું નિર્માણ કોણે કર્યું? તો યુનિવર્સિટી ઓફ બ્રિસ્ટોલ અને યુકે એટોમિક એનર્જી ઓથોરિટી બંને મળીને કર્યું છે. સારા ટુર્બો નામનો એઆઈ વિડીયો જનરેશન મોડલ એ કોણે તૈયાર કર્યો? તો ઓપન એઆઈ તૈયાર કરેલો છે. આરબીઆઈ દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે કેસીસી, એમાં જે મળતી લોન છે એ કેટલા રકમ સુધી છે કોલેટરલ ફ્રી જાહેર કરી છે? પહેલા 1.6 લાખ સુધીની કોલેટરલ ફ્રી હતી, હવે 2 લાખ સુધી કરી નાખી છે. મેક્સિમમ 3 લાખની લોન મળે, એમાંથી 2 લાખ સુધીની કોલેટરલ ફ્રી હોય, એટલે કે કોઈ પણ પ્રકારની કંઈ પણ બાંધછોડ કે ગીરવી કે તમારે કંઈ ના રાખવું પડે. ઓકે, શરૂઆત ક્યાં થઈ કિસાન ક્રેડિટ કાર્ડની? 1998માં. બસ, તો આ સાથે જ 17મી માર્ચના વિડીયોને રજા આપી દઈએ. મળીશું 18મી માર્ચના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.